જો કો લાકડા ને બાકડા વચ્ચો વચ નાખો હ. ખબર નહીં પડતી હોય સાપરું તો શું કર્યું હોવ અને નવાઈનું તે લાકડા ને બાકડા બધું વચ્ચે નાખો હ. તો જો દેખાય હ? એ તો હેડવાન ના હોય, આવી તો હેડવાનું. આ કોક વાટી બોટી આવે ને પડે તો આ ઘરડા ઘડપણમાં એક આધું હાડકું ભાગી જાય તો અંધાય નહીં, ખબર નહીં પડતી હોય તો હવે દેખાતો જ નહીં. આઈ રહ્યો ને ઊભો. અને સંજ્યા, હા સંજ્યા, તો જો ભાઈ,
હા હા રે શું છે કહો.
હું શું કહું, આ હરખું કરો કે હરખું કરો?
હા
આ અમે પડીએ તો અમારે એક હાડકું હાજુ ના રહેતા તો અંધાય નહીં આ ઉંમરે અમારે. પછી
પણ તમારા ચો નીકળવાના આવે છે, પેલો રસ્તો નહીં
ઓયથી મારે સેટું આમ નજીક પડે હે ને પેલું સેટું પડે હે, તો હું તો હેડું તો ઓયથી કે, પણ આ આવી તો આમ આ આવી તો મેલા આમ એક સાઈડ ભેગા કરીને મેલો તો વધો આવે.
પણ એને તમને આ લાકડા શું નડે એમ કહેજો મને.
પણ નડે જ કે આ જોજો વચ્ચો વચ્ચ આ આવી તો વેરીને કોણ મેલતું તું લાકડા?
અને અને તમે કોને કીધું અત્યારે અડધી રાતે નીકળવાનું હોય છે?
આ તે અમે તો અમાર જવું હોય બોકચોક ગોમ ગોમ બોમમાં તો અમે તો નીકળીએ, તમને પૂછવાનું હોય અમે નીકળવાનું?
તે પણ આવડો મોટો રસ્તો નહીં પડ્યો, અહીંયાથી ના જવાય તો એવું શું નક્કી કે તમારે વચ્ચે જ જવું પડે એમ?
પણ એ દૂર પડે હેડવાનું તાર. અને આ ભેંસોનો આ પેલું સોણ જો કે ઉકેડો ભેગો કરે ભરાઈ દો, ચારે ભરાવાનું હ.
એ તો ઉકેડો તો કરાય ખરી, ભેંસો છે તો ઉકેડો થવાનો જ ને.
તારે ચેટલું ગંધાય હે પછી ઘર આગળ ખબર હ?
એ તો કંધાવો તો ખરી જ ને, ત્યાં ઉકેડો છે તો
થોડું ચોખ્ખું રાખો ને, રે તો હવ રહેતા હોય પણ આ આવું તો ના રે કોઈ, આવું રે તારે.
એ તો પણ બધું હોય, પણ ઘર હોય તો પણ બધું રહેવાનું.
આ અમારું અગણું ચેવું પડ્યું હોય ને આ જોજે તમારે સાપરું ચેવું પડ્યું હોય.
અરે તમારે ગેસ છે ને અમારે લાકડાથી હળગાય એટલે પર રહેવાનું જ ને લાકડા તો.
અત્યારે લાકડા હોય તો હવના લાકડા પર ભેગા કરીને રાખો કે એક જગ્યાએ ભોર કરો કે એનો.
આ તો શું હાલ લાયા તો એમને એમ પડ્યા, મૂકું હો પડ્યા રાતના.
તારે આ કોક પડી જાય,
પણ એ તો પણ તમે પડ્યા તો નહીં ને,
તારે પડી જાત તો હું રહું, પડી જ્યાં હોત તો
તો સ્ટેશન બેસન તો વાજુ નહીં, ભાજ્યો જ નહીં ને પગ તો પછી અત્યારે રાતના શું કાં નીકળો હુઈ રહ્યો કે?
હું કરવા ભાગા અમારું ઢેચણ. તારે ના ભાગે એટલે તો તમને કહીએ છીએ.
આ તો પછી પેલી વાત થઈને નીકળતા હોય તો
ના ના, અમારે તો અહીંથી જેડવાનું, આ ચોખ્ખું કરી નાખજો,
એ કશું ના થાય એમ માટે. જો
ના શેનું થાય વળી.
આ જુઓ કે આ સાપનું કર્યું એ સાપનું ખંટાતું નહીં, અને આ લાકડે શું નડતા છે? પેલો એવડો મોટો રસ્તો છે એ થઈને જવું નહીં, ઓય થઈને હુંહરું પડવું. એટલે હોય કશું લાકડા તમારા પગ ભાગવા છો હોય કણ ઓય થઈને નીકળો, પેલી બાત થઈને જો કે તાણા આવી ગયા બસ મને કહી દે ઓમ નથી આમ ના કઈ લ્યો. લે આ ભેંસનું તો પોણી હજુ નહીં, આ થોડું લાયા તો એમાં એવો પટી ગયો, ફેર ભરવા જવું પડશે મારે તો. આપણને વહેલા પાછી દોવા જોહે પાછું પોણી ચો ગયો તાત્કાલિક જઈશ ભરવા. લાલજી પેલા ગંગામાં દેખાતા નહીં ને તો હજી જઈને ભરી આવવા દે. એટલે હમણાં જો પાડી જાય ને તો હમણાં એક તો બોલવાનો તો મોકો ગોતતા જ હોય અને ફેર પાછા ચાલુ થઈ જાય. હમણાં એક વખત આવ્યા હતા તો કે પેલા લાકડા ચમ વચ્ચે પડે? એટલે લાકડા તો એની એની જગ્યા પર પડે, તમે તમારા રસ્તે હેડો કે. હમણાં ડોલ ભરવા જો દેખાતો નહીં ને, દેખાતો જ છે ને, તો આમ હટ જવા દે. એક તો પાછા આખા ગોમનું ઝેર લઈને પડે ફરે અને પાછા હમણાં સહેજ પોણી મેં પાછા હમણાં મરી જાય કે મારું પોણી ભરી ગયું, આમ કર્યું તેમ કર્યું. આ હટ જઈને આવતો રહ્યા જ નથી મને તો. એટલે દેખાતા જ નહીં.
કોઈ છે નહીં, લે આઠ પડી જતો રહ્યા દેજો મને તો ને હમણાં પાછા આવશે. અલ્યા તું ચમ આવ્યો ને ઓમ નથી એમ ને તો આખા ગામનું ઝેર રાખે. નહીં લાય ફટફટ પડી દેશે. હવે તો પોણીએ જેટલું રાખે છે ઘર વજમાં ખબર જ પડતી નહીં, પોણી આવતું નહીં.
ઓહો ચમ તમે ડોલ ભરવા આયા હો આટલે બધે?
એ ગંગામાં તમે જાગો હજુ?
હા ચમ અમને તો હું ના આવે આટલી વહેલી.
મૂકો હુઈ ગયા હશો.
ચમ ડોલ ભરવા આવ્યો હો તાર ભાઈ તું?
આ વેલા ભેંસ દોવા જુઓ ને એટલે
તો ભેંસો સવારે દોવાની હોય તો ભરી લાવતા હોય તો તોથી ઘેરથી.
પણ ભલા તો પછી પેલી દર્શી હતી ને તે પાઈ દીધી.
અને કાલ નળ ખુલ્લું અને મેલીને જતો રહ્યો તો બધું આખું પાણી ખલાસ થઈ ગયું, બધું હેડી ગયું બધું.
તો કાલ તો હું આવ્યો જ નહીં, હું તો આજ આવ્યો જ છું.
તોય કોણ આવે બીજું? મારા વાગણામાં કોઈ પગ જ ના મેલે મને પૂછ્યા વગર.
આ ઘણા નીકળા હોય છે તમે શું રાખો એ બધી તાણ એવું.
કશું ના નીકળે. બસ બહુ થઈ ગયું આટલું તો.
હા ભરાવા દો કે હવે
નહીં મોય તમે જોર આવે હ, અમે બોલ કોઈ તમારા માટે અમે અમે ભરીએ પૈસા ખબર હ?
કઈ તો એવું હશે તો એક વખત હું ભરાઈ આલીશ તમને.
કશું તમે ભરાઈ ના આલો. તમે સાપરું હરખું કરો તોય તમારે બહુ હ બોર તમારે ના હોય તાકાત તમારે બોર બોર બનાવવાની હવે.
હા એ તો અમે બનાવશું, બોર પાડશું એટલે તમે તાર ભરી જાજો ને.
તારે બસ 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 આટલું બહુ થઈ ગયું.
હા ભરાવા દો થોડું હવે.
ના ના બહુ થઈ ગયું આટલું તો, ભેંસમાં બહુ થઈ ગયું.
એટલે આ જોજે આ ડોશી આટલું ઝેર કરીને શું કરશે શિખર?
ના ના મારા પછી જોવે પછી મારે છોડવાનું નહીં બીજે ખેતરોમાં.
પણ તમે આટલું બધું ઝેર કરીને શું કરશો એમ કહું છું.
શેનું ઝેર વળી? તો તમારા માટે બનાવો કે પણ ટોકું બનાવો ઘરમાં.
તાણે શું લઈ જાઓ ઉપર એમ? એ તો અમે અમારો સમય આવશે એટલે બધું બનાવશું.
અરે સમય, આ તો સમય વખતે એ વખતે આપણે ડોલો ભરવાની, અત્યારે કોકનું ના વપરાય એમ પાણી મફતમાં.
પણ આ આ લગી પાણી તમારે શું જતું રહેવાનું તેમ કહું.
ના ના મારે ઘણું જતું રહેવાની અંદર તો.
તાણ આ આ પણ આટલી ડોલ ભરવા દીધી હોત તો.
મને નહીં પોહાતું સાચું બસ. ના મને નહીં પોહાતું.
હા તમને તો અમે શું પોહાવાનું તાણ.
જુઓ કે ઈયન માટે બનાવ્યો હોય આમ મોજ મોટો બધો, પણ કેમેરો જ માર દેવો હોય એટલે ચિયો ભરીને જાય છે. જે ભરે ને એને દંડ કરું પાંચસો રૂપિયા હોય લખી દેવું હોય. જે ડોલ ભરે ને એને પાંચસો રૂપિયા દંડ. મારા બેટા આ આયા ડોલ મોડ દીધી, આ આયા ડોલ મોડ દીધી, નજીક મળી ગયું હોય. આ ઘડીક હું આઈ ભરે લાવો કે ઘેરથી ભરીને પગ તોડો માથા તોડો ખબર પડે. મારા બેટા
એટલે આ ડોશીને આ મને આટલી ડોલ ભરવા દીધી હોત તો શું હતું? આ થોડું પાણી પાવત અને થોડું વળી વહેલા દોવા રાખોત. એટલે આ શિખર આ ડોશીના મનમાં જેટલું ઝેર લઈને આવી છે ખબર પડતી નહીં. આ ઉપરવાળા તારા આને થોડું તો ઓછું તો ઝેર હાલવું હતું, આટલું બધું ઝેર લઈને આ શું કરશે? આ જોજે હવે મને મારે શું કહેવું? આ ડોશીને હવે શિખર કોઈ બુદ્ધોય નહીં, કોઈ ખબર પડતી નહીં. જેમ કઈડી થાય એમ હૈડી થતી જાય. મારી બેટી લાય અરે હવે આટલું તો આટલું હવે દોવા રાખું, પાવું નહીં અત્યારે હવે મેલ દઉં આટલું. આ એટલે આ પેલા એક તો ફોન કર્યો હવે હવે ગામમાં જ આવવું પડશે. બોલ મારે રાઈટ ના હોય ને તો ઘરે જતા આવું, ભેગો થતા આવું અને એને ભેગો થતા આવું કે શું કોમ હતું? એટલે પાછો એમ કે કે ભાઈ આખો દાડો વાડે ને વાડે પડ્યો રે, ભાઈ બંધન ભેગો થવા આવતો નહીં. એટલે હાથ જવા દે.
ચારનો જ્યો મેં હું રોટલા કરતી હતી ને તારનો હેડ્યો હો, હજી આવ્યો નહીં. એક કોમ કરવા દે ભાઈ, અમે મને હને ટાઢ બહુ આવ્યો. લાય કહ બે ચાર લાકડા તોથી આટલા બધા પડ્યા હોય, બે ત્રણ લઈ લઈશ તો ખબર શું પડવાની હોય. એ તો બોલવાનું હોય, પણ તાપવા તો લાકડા એ જ લેવાના હોય. એમ પહેલાંય લઈ આવી હું, પણ એને ખબર નહીં પડી. તાપ આપણે હે ને અંદર લઈ જઈને પેલા તગારામ કટકા કરીને તાપવાના. લાય મને જવા દે. નેના નેના હોય ને લેતી આવું વેણી. આવત તો આવી જાય, આવી જશે ને પાછું ભાળી જશે ને તો એ બોલશે પાછું. હા, ઝેણા ઝેણા હો, આવા જ જોવું આપણે તગારામ રે ને. લેવા દે હારો ગોળ ગોળ હારા.
ઓહો, બસ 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 બસ, બહુ ના લેશો, બસ બસ બસ.
શું બહુ લેતી નહીં ભાઈ લાકડા તારા.
તારે શું કરો હતા?
આ તો તને ચાંદનું કીધું તું, તું લેતો નતો તો મારે હેડવામાં ઓઠી આવતી.
હા,
મેં કીધું લાય આ થોડા હરખા કરી દઉં કહું. મારે તારા લાકડા હું હળગાવા.
ઓહો, ઘણા દાડે તો ચેર કરતા આજ ઘણું બધું વાલ આવે મારા ઉપર તો.
આ જો કેટલે બધે આયા હ, આ હું હરખા કરતી હતી.
આ એમ કરીને લઈ જ નહીં જાય ઘરે.
ના ભાઈ, મારે હું હળગાવ, મારે તો ગેસ, મારે શું કરવા હતા લાકડા બાપ.
આ તો તોય વળી હળગાવા હોય તો વળી લઈ જતા હોય.
ના ભાઈ ના, મારે નહીં હળગાવ, તું તો હળગાય, તાર હળગાવ એટલે હો.
ના તો અને અત્યારે તો
એ કે ભેરું હળગાઈ માર કે આમ દિવાસી ચોપી પાર આવી જાય.
શું કરવા એ કોઈ થોડા કોઈ એમને એમ આયા કોઈ એક માર્ગ હળગાઈ મેલીએ.
આ નડે નહીં એમ, નડે નહીં એમ, બીજું કોઈ નહીં.
ઓલ્યો હતા કોઈ એમ એક માર્ગે ખાલી મેળવા લાયા હે, આઈ ગયા.
લો આ તો હું સમજ્યા કોઈ અમે લાકડા લેતા શું, અમારે શું કરવા હે લાકડા?
આ તો લઈએ ગયા હોય, કોઈ કહેવાય નહીં.
ના રે, અમારે તો સ હીટર પોણીએ જો હીટરમાં મેલીએ અને ગેસ ઉપર રોધવાનું કરીએ. અમારે લાકડા શું કરવા હે ભાઈ?
તો શું કરતા તને એકડા?
આ હરખું કરતી કીધું તો ખરી, મારા પગમાં આવતા હતા હેડી જતી હતી તો પગમાં આયા તો મેં કીધું લાય હરખા.
પણ પેલો રસ્તો એવડો મોટો નહીં મેલ્યો.
ના, મને ઓયથી જ હેડવું ગમે, અહીંથી મને નહીં ગમતું હેડવું. આ પેલો ઉકેડો ગંધાય હે ને એટલે મને અહીંથી નહીં ઉલટી વળે એટલે ઓયથી હેડવું હું.
હા હા, એલા તો એક મોટી વાડ કરી દેવી, કોઈ નીકળવા જ દેવા નહીં.
ઓવા ઓવા, આ તો બધું આપણા કાકાનું નહીં મેલેલું.
જો હવે જ ન તારે તાણ આવી ગયેલો લાકડા લેવા.
ઓવા જો કે એના કાકા મેલીને જ્યાં હોય એમ વાડો કરવી છે. કરો કે વાડો, વાડ તો કર, ખાલી થોડું આઘું તો કર, પછી ખબર પડે. આ એ ganga હ પછી.
આ રેલી મારા જોતી નથી તો પેલો હરુપાનો પકડાઈ કે લઈ જા લઈ જા. હવે અને એક તો મારે એક તો મોય બોધવાની જગ્યા નહીં, એક તો નેટ હું ખાટલો ઢાળીને મોય વાડા મૂકું છું, અને એક તો અધુરામપુરી પાસે મને રેલી પકડાઈ. હવે એક તો આ બધી છે પેલી ઝેરીલીના ગાળામાં પાછી હમણાં જો જોઈ જાય ને તો કે આ આ જો નવું લાવ્યો પાહો. હવે પાહો મારો તો લેવાના દેવા થઈ જાય. એમનો પાહો બખાડો ચાલુ કરશે ને ટેકણું પૂછણું ફલાણું ના હોય એવું લાઈન મળશે. એટલે આ રેલી ના હોય ને તો સવારે હું થોડો વાળો પાછો કરું, એટલે એક પેસ્યો ને રેલી બધું ઊભું રહે. હવે એક ના હોય ને કોઈક હવે થોડું થોડું કોઈક મારે નવું કરવું પડશે ને, ચો જ્યાં સાપરામનો સાપરામ રહીશ હું. ના હોય ને તો ફર ફર એક મકાન કરવાનું ચાલુ કરું. હા હા, એટલે શું થોડું થોડું બધા આપણે શું ગામમાંથી કહેવાય વાડે ને વાડેથી ગામમાં અડિયો કરે ના હોય ને તો એ કરી દો, એટલે હોય રે તો જફાત જાય અડિયો કરવાની, એટલે રેલીઓ વળે થઈ જાય. જો આવતી હતી
અને સંજ્યા વળી આ હું લાઈન બોધ્યું તે નવું?
હા,
હું એક દાડો આ હવારમાં જઈને હોજે આવી એટલી વારમાં તો તું નવું નવું કોક ને કોક નવું નવું કરતો જ રહે તું, તને કોઈ બીજું કોઈ હુજતું નહીં.
પણ આ રેલી છે, તમને રેલી હું નડે કો?
પણ મારી જગ્યા હું કઈ બોધી હતી?
પણ આજ હવારમાં જ લાવ્યો હું અને અંદર બોધેવું નતું ને, પેલી બે ભેંસો બોધી હતી અને અંદર એક મારો ખાટલો રહે, બરોબર?
હા, પણ મારે શું જોવાનું હોય? મારી જગ્યા હું કઈ તું હક કરી કઈ બધું બોધ હ, હું એમ કહું.
પણ હવે આજનો દાડી બોધી, હવે કાલ લઈ લઈશ.
ના ના, તું હાલ હાલ જ છોડજે, લાય છોડ દઉં હું.
આ છોડો, જો અમે ભેટા ભેગા પાડી દે કે ના પાડી દે?
ના, મારે હું કા છોડું? તું છોડ, તારી રેલી હ.
ના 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 ના, છોડો છોડો છોડો, જો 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 છોડો, જો હમણાં પગ પગ ભાજી નાખે કે નહીં હમણાં?
ના રે, હું કરવા અડું ભાઈ? હવે ના ભાઈ, રાતની હું કોઈ ઢોરા નહીં અડતી. તારે તું છોડ, લઈ લેજે ને.
ના, હમણાં બધું બધું ઝેર કાઢી નાખે કે નહીં હમણાં?
આ જોજે કેવું કર્યું હો.
જો આખા એ તો કરે તાણ ધોરું છે.
તું હે ને આ લઈ લેજે, મારે ભેંસ લાવવાની હ, ઓય બોધવાની હ મારે.
આ જુઓ, જો મને ફૂંગરાઈ રહી છે.
એ તો તું લાયો હો તારા જેવી ને જેવી.
તાણ આ તો આ નવી લાવ્યો છું ને એટલે એમ કરે છે.
તારે વળી અને રોજ નવું નવું, રોજ હવાર પડે નવું, હોજ પડે નવું, કોઈ બીજું કોઈ કામકાજ હક નહીં કામ તારે?
હવે તમે ના લાવો તો અમે તો ઢોરા રાખે, પણ ઢોરા તો રાખવાના જ ને.
તારે તું આને લઈ લેજે, અત્યારે અત્યારે ખોલી જ દેવાના.
અત્યારે નહીં ગંગામાં હવે ના હોય ને તો હું સવાર થોડો વાળો મોટો કરી અને પછી વાડામાં બોધ દઈશ.
હા હા, વાળો મોટો કરવાનો એમ.
ઓ હજુ વાડો થોડો મોટો કરવો મારે.
એક કામ કરજો, પેલા રોડ ઉપર જતા રહેજો, રોડ ઉપર બાયણું પાડો સીધું.
ના, એમ તો એમ તો થોડો વિકાણો જેવો કરી દઈશ એમ તો. હો, હવાર લઈ લઈશ હવે.
ચોકા થઈ રહ્યા હું હવાર લઈ લઈશ.
આજનો આજની રાત હોરી, હવે આજ સવારે જ લાવવાની પાછી.
હવારમાં વહેલા છૂટી જયું, મારા ભેંસો લાવવાની હ.
હા, તમે તાર હવાર લાવો ની પેલા છૂટી જઈ લે છે હો.
તારે શીખર મોટો તબેલો કરવાનો શું આને? એટલે જાત જાતના ઢોરો લાવે.
અલે આ જોશે ને, આ ડોશીને આટલી આ રેલી ના ખંડાણી, આ ઓનો શિખર કેટલું ઝેર પડ્યું છે એ કોઈ ખબર પડતી નહીં. આ સવારમાં વાળો મોટો કરી અને તને મોય વાડામાં બધ દઈશ. આ ડોશીની જગ્યામાં રાખવી જ નહીં ને તુંએ પાઈ એના જેવી ઝેરેલી. આ થોડું અભળ્યું એમાં મને ભેટો મારવા આવી જો કે મારી ઓછી તને ઝેર સડે શકશું.
જોકો ઘડીક લાકડા લાઈન હળગાવે હન, ઘડીક સાપરું હળગાવે હન, ઘડીક પેલી રેલી લાઈન મેલે હન. શીખર શું કરવાનું હ શું આને? શીખર તબેલો બનાવો શું? હજી તો કે સાપરું મોટું. હવે રોડ ઉપર જતો રે સીધો. માણસો તો જો, આ એનો બાપો હતો ને તો થોડા બીવાતા હતા, અને આ છોકરો તો હાવ બીવાતો નહીં. જેટલું કહીએ એટલું વધાય જ જાય, વધાય જ જાય. શું કરવું આનું? પણ હું એ ganga હું, બધા જેટલા હાફ હે ને દુનિયામાં બધાનું ઝેર મારા અંદર જ છે. મને તો કોક બટકું ભરે ને તો ઉપરથી એ મરી જાય, ખબર નહીં. આ જેટલું વધાવે ને એનાથી ઓછું ના કરી નાખું તો કેવું તું કરવા દે જેટલું કરે. મારો બેટો ત્રણ ત્રણ ભેંસો લાવ્યો હોય, પછી રેલી લાઈન બોધી હોય, ઢોરો વધાય જ જાય, વધાય જ જાય. ના ના, રેલી કાલ સવારે ઉપડાઈ દેવી હોય અને મારે ઘણાય પૈસા હોય, હું એવું કરવા તારી કરું? લાઈને ઈ જ ભેંસ બોધું, બે ભેંસો લાવું સવારમાં, બે જ ભેંસો ઈ જ બોધું જો, પછી એને ખબર પડે. ઈ જ અઘાડું ને ઈ જ ઉતારું અને એના ઓગણામાં જ ઉકેડો કરું. જો એને મારા આ બાજુ ઉકેડો કર્યો હોય ને એવો ઈ ઉકેડો કરું હું. હા, એની હોમે ઓમ જ પડાશે મારા, છોડે નહીં. તો ઘેર ના આવે એ માસીન તો આવી હ. તો મારું ઘર ચો સેટું હતું? તમે જબરા હો ભાઈ, અમારું ઘર તમને સેટું પડે એક અડધો કિલોમીટર હ. આવી જ્યાં હોત તો રિક્ષામાં ઘડીકમાં.
હારું હારું હેડ. ઓવા નથી આઈ લગનમાં, તને ખબર તો હા કે મારે એક હગામ ભા મરી ગયા તા. ઓવા એ તો તને ચોલ્લો હાલવાનો બાકી છે, હું આવી જઉં હેડ, અહીંયા અહીંયા હાલ દઉં. ના હવે ઘેર તો હમણાં નહીં અવાય, હમણાં પેલા ઘઉં બહુનું હવે પોણી બોણી વાવરાવાનું કરવું પડે ખેતરમાં બધું. તાર આઈશ પછી. હોવા હો આવું હેડ, બેઠી હે ને તું હાલ તો. હા હું આવું હેડ, હો આવું. હારું હેડ, જવા દેજે મને. મારી બેટી આટલે આવતા જોર આવે છે.
આ ડોશી ચેર કરી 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 અને અમારા લાકડા ઓમ કરાવે છે, આ રેલી એને નડે છે અને જતા દાડે લાગાવશે ને વાળો તો અમે નજરે થાય જ છે ને. ના હોય ને તો મારો વાળો હટાવી અને જે દેવું છે ને મારા એ લોન કરી ભરી દઉં. ના હોય ને તો બધું સાફ કરાવું અને વાળો હમણાં કરાવી દઉં અને એક બે માળનું થોડું મકાન બનાવી દેવડાવો. એટલે ઘરને શું હોય આવીને રહે ને તો એના બાપડાના અડીઓ મટી જાય કાયમની. હા, આ ડોશીએ નકર મારા ઉપર એટલું ઝેર કરે ને કે વાત છોડી મેલો. ના આવે ને તો લાગે આ મને આરું વાળો ખાલી કરાવડાવે એમ છે. બોલ શું કરવાનું હવે મારે? હવે કરું તો કરું શું? આ મકાનનું તો કામકાજ હું લઉં, પણ ઓ મોણા કારીગર જોકો તો કાઠો છે મારે. કોણ હશે એવું કે મને આમ તાત્કાલિક આમ તાત્કાલિક ઊભું થઈ જવું જોઈએ મહિનાની અંદર? તો શું હશે એવો કારીગર તો તાત્કાલિક મળશે. એટલે હા, પેલો મારો ભાઈબંધ છે ને એક, આ જેપી. હા હા, એ મકાનોનું જ કરે અને સોસાયટીઓ સારી બનાવેલા. એને મને ફોન કરવા દેજે કે ભાઈ આપણે એક મકાન બનાવશો તાત્કાલિક, જેમ બને એમ જલ્દી. ફોન કરવા દે મને. હા, ટાઢી આવી છે. હલો, જેપી બોલ્યો? ચમ ઓળખાણ પડી કે નહીં? અલ્યા ના ઓળખ્યો? અલ્યા સંજો, ચમ આપણે બધા ઘણા ભેગા રહ્યા ને બુડા. હોવે, હા હા, ઓળખાણ પડી? શું કોમ હતું એમ? એટલે એક કોમ પડ્યું તું ભાઈ. એટલે તું તો હમણાં ખબર છે મને કે તું હમણાં સોસાયટીમાં પડી ગયો, એટલે જ મેં તને અત્યારમાં ફોન કર્યો. મને ખબર હતી, એ તો મને ખબર હતી કે તું દાડે નવરો જ નહીં હોતો આપું છે. તેમ જ નતા રાતે ટાઈમ લઈને ફોન કરવો પડે ને મારે.
કોમ હતું તાણ જ કર્યો તો. શું કોમ હતું એમ? જો અભળ કોમ તો અભળ ને, તું નવરો જ ના હોય તો આય ને મારે સાપરે. ચમ સાપરું તે મારે નહીં જોયું? અલ્યા બુડા, આપણા ચોકડી ને આપણા ગોમવાળી હો હવે એનાથી થોડો આમ વળજે ને ડાબી બાજુ, એથી આગળ પડતે આપણે પડતર આવશે. હોવે અને હોમમાં એક ગોળો થતો હશે ને એની બાજુમાં જ મારે સાપરું છે. હો હવે એકણા એકણા એને તું તાર એકણા મને ભેગો થા, આપણી બધી એકણ હું તને વાત કરું આખી. ચાણ આવે કઈ કઈને આવે એમ ને? સારું તો મને સાપરે ભેગો થતો હો. હો હું સાપરે જ છું. હો તું આય. એ સારું એ અલે હળ મારા મેળ પડી ગયો, થઈ જા હેડ. આ પેશન વાળો થોડો ઓમ કરી દઈશ અને રેલીઓ આવી જા અને મારા આખો પરિવાર હોય આવી જા. આ બધું ઘટાઈ નાખાવ. પછી ડોશીને કે પછી ચેર કર કે લાકડો હોય મેલ પણ લાકડા બાકડા બધું એકણ જ ખડકું સાઈડમાં જો તું.
એટલે આ આ સંજો શિવે ચોટલે રે. હા, પેલો હોમો ગોળો બળે એ તો બરાબર હે, પણ પૂછવા જવું એટલે પણ કૂતરો બૂતરો કરતો હોય તો કૂતરો કરડી પાહ રાતનું તો તો વાર રાખવી પડે પૂછવા તો.
ઓલા ભાઈ શું કરો વચ્ચે વચ્ચે ઊભો હતો?
હા બા, હું તો મારા ભાઈબંધના ઘેર જઉં છું પણ ભૂલો પડ્યો.
ચમ ભૂલો પડ્યો એટલે ચયા ભાઈ બંના ઘેર જવું? હું આખા ગામમાં બધાને ઓળખું, નામ લે.
પેલો સંજો નહીં, સંજો મારા ભાઈબંધ, એના ઘરે જ આવું હ.
સંજો સંજો એમ?
હોવે,
એ તો મારા ઘરની હોમે જ રે. હેડ માર ઘર હું બતાવું તને હેડ.
એ મારા ભાઈબંધ હે ને તે હું એને ભેગો થવા આવ્યો.
અને હું કોમે આવ્યો
એ મારા ભાઈબંધ હે ને તે ભેગો થવા આવ્યો.
એટલે એમને એમ અડધી રાતનો ભેગો થવા આવ્યો?
એટલે હું દાડે કોમ નહીં હતું, દાડે નવરો નહીં મળતો.
હા બરાબર. અત્યારે રાતે નવરો પડ્યો?
અત્યારે કોઈ ભેગો થતા હમ તાને એવું
હા એ નવરો જ હોય રાતે હો પાછો. હવ હવ બેઠો હોય.
બરાબર.
હવ હેડ બતાવ. બીજું કોઈ કામ નહીં ને મોટું?
હા, ના બીજું કોઈ કોમ નહીં.
તો બરાબર. સાંભળ્યું ભાઈ, આ સાપરું છું ને, આ દેખાય ને હવે ગોળોય કરતો નહીં એ એનું હ, અને આ ઘર મારું હ ભાઈ.
હા બા, હા હા દેખાય દેખાય બરાબર.
બરોબર? જ્યાં અંદર હશે બૂમ પાડજે.
કૂતરા બૂતરા જ નહીં
કોઈ રોટલો જ નાખતું નહીં, કૂતરા શું ખાવા હોય?
એવું હે?
તારે અમારો ના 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 કૂતરા બૂતરા નહીં જાતું તા ભાઈ.
આમ સાચું બોલજો પાહા બા. ઓને હું તો જઉં તો પાહો કોઈ ચોક પેન્ટ લેવાય ના ઉભો રહું.
તું કોઈ મારો દુશ્મન હતો તને કૂતરા કઈડાય ભાઈ?
સારું હળો, આવજો બા હો.
અમાર ઘણા દુશ્મન હ પાછા. હા જા હો.
એટલે સંજ્યા, એ સંજ્યા.